હે શિયાળો હે ના તો ઊંઘ આવે, ઊંઘવા દે મને લે. હા, ચા આખો દાડી તો.
હા, કડવાજી.
હવે આવો લાલાજી.
હા, તો વહેલા વહેલા
તો આપણે તો કે એમાં ભાઈ કોઈ વિવાહ છોકરાનો હું તો બોલાવું, બાર મહિના થયા બોલાય મેં તો.
તમારે નહીં જતા? એટલે એવું ના હોય, એવું બોલાવાના
ભલા આદમી પણ એવું બોલી ગયા મને એટલે હું લઈને જતો.
બોલાવા પડી તો કોઈ વાંધો ના આવે.
ના ના, એને તો મારી ગરજ છે તે બોલાવું હું
ચમ કંકુતરી નહીં આલી અમને?
નહીં યાર. કંકોત્રી આલી તો હું વહેલા મારા ભાઈને હું વહેલા બે દાદા વહેલા તો ના બેવું કર કંકોત્રી ના આલી પડે યાર.
એ વાત હાલ હાલવી
ભાઈ છે શું કે કંકોત્રી કર આવે ના જ હું કદી એમ તો
મજા આવશે.
તો તાણી જાતો છું મેં એમને એમ કેવું પડે કે શું કે કંકોત્રી ના આલી પડે તો તાણી હું બધા જ ક્ષેત્ર સાચે આખો આખો દાડો ટેસર હતું કે પૂરે પૂરે જ નતો. એમ કહેજો કે આવું બધું કીધું પાછું.
ના કહું યાર.
ઊંઘ આવે, હું ઊંઘું ખાવા મળશે.
હારું હશો, હારું હેડો.
હો, ઊંઘ આવે મને. હો.
હવે પેલા શેમાં પેલા લીલાજી કન જતા આવું, મંડપ મંડપ વગી કરાતા આવું.
ચડે લાવજો તમે.
લા પેલા શેમાજી, શેમાજી, હા, ઓ શેમાજી,
શેમાંથી નહીં લીલોજી હો.
લીલાજી હો.
હા,
લે ચમ ફાડી માર્યું હે?
એ ફાટી ગયું યાર.
અરે આ પેલું કોક કી ને પેલો મંડપ પાછળ બોધી પેલા ઈકણ ડેકોરેશન કહેવાય મને.
એ આયા ફાટી ગયું. આ જુઓ ફાટી ગયું. આવું ડેકોરેશન આવું.
આ તો ડેકોરેશન આવે આવું. પેલા સ્ટેજ ઉપર વગાડતા ના હોય ઈ બાર આબુ હોય ને એટલે આમ આગા પાછળ
અને આપણે તો આપણે તો આવું વગાડવાનું તે ફાટેલું બધું એ.
આપણે નહીં આવા ઉપર પેલા વગાડવા વાળા નહીં આવી તો આ છોકરા લગે નહીં ને એ ઉપર વગાડવા વાળા આવશે ને ઈયોન બાર થૂકવું બૂતું હોય ને એટલે આમ આવી કે ભાઈ હતો રહી
હો હા, ઉપર હું ભોય આવું. આ ધોબલા બોબલા પડ્યા રહે છે, કોક લઈ જાય તો આવું ના.
ના હેડો સાઈડમાં કરાવું જાણી.
હવે આ તો ફાટી ગયું. આ જુઓ,
ફાટી નહીં ગયું, આ તો ડેકોરેશન આવે. આ આમ બધી જતા છી લાગે.
હું તો પહેલી વાર છોકરા વિવાહ કરું એટલે
જો કાઢે
આ જો કી જય કરવા
ઓકે તો
આવો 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 આવો, તમે અડધેથી ભૂલા પડ્યા.
બાબાજી.
અલ્યા એમ ને એમ આવરા.
આવો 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 આવો. અને આ હું તમને ના તમે અંગાત
લે, આ તો તમને સમાધાન કરાવવા.
એમ બધા આદમી તમારે એકલો ના બોલું.
હા, બેહો કે ના ના બેહો, એવું કોઈ ના હોય યાર, બેહો કે.
નહીં બેવું એના મોચા મારે.
ના કીધું હું બોલ્યો, હું
એટલે નહીં
ના ના ભલા આદમી, તમારી ઈમાનદારી આજે ભાઈ, તમે બે રહો.
બોલ્યો હાથે હાથે જોજો તો તાણી. મો બોલે ને હાથે હાથે પેલું કરી બોલો ભલા આદમી.
અમે સમાધાન કરાવવા મુન લાલોજી, આજ સમાધાન કરાવીને જ જવાનું, ઊંઘવાનું નહીં, તમારે સમાધાન કરવાનું એ
તો તાણી કેટલા વાગ્યા તો ઊંઘ આવી, સાડા બાર થઈ ગયા તો.
સમાધાન તો આજે નહીં થાય, કાલે નહીં થાય.
જો ભલા આદમી,
થઈ
કરાવવાનું
હું કોઈ બોલ્યો હું તમે ભલા આદમી
જાય.
તમારે સમાધાન કરવું હે ને?
સમાધાન પણ આ કેવું કરીશું સમાધાન કરો તો કો હાલો હવે આવું કરી હાર્યા.
હા, દેખો લીલાજી, તમારા ઉપર જ કોઈ આવી રહ્યા
તો તાણી હું કોઈ બોલ્યો આવતે પેલ એ ડોલર કાપી ના કાપી. તો તાણી ભલા આદમી, મેં કીધું માર ભાઈ છોકરો પરણે હું શું ના જાઉં, મારે તો સારી વાત કે આમ બધું વગર વગર પૈસા રકે આલું
પણ વગર કંકુતરી કોઈ ના આવે કે
તો કંકોત્રી ના આલી પડે, બધું આલી મને ખાલી બાકી
હા, તમે કંકુતરી
કંકુતરી આલી હોત,
રાખ્યા.
આલો તો મને લઈને આયા
તો તાણી
તમે કંકુતરી આલી હોત તો ના આવી જોત આઈ.
યાર, આવું કરો.
અમે
એવો વિચાર આવે કે ભાઈને હે ને વીસ પચીસ હજાર આલું, ટેકો કરું.
પણ આલા તો કંકોત્રી આવી આવી જાવ કે પેલા તો તાણી
કંકુતરી આલી હોત તો ટેકો કરો તડકો,
કંકુતરી તો આલવી પડે પણ
વાત કરો. કંકોત્રી આલી પડે તમારે,
કઈ દઉં,
કંકોત્રી આલી પડે ને તો હું આવું, એમને જોજે આવું.
કઈ દો કઈ દો.
હું શું કેવું ભલા આદમી,
શું કા તમે બોલાવો, અવસર બગડે મારો.
એટલે કોઈ ના બગડે, સમજો કે સમજો.
ભલા આદમી હું કહું બોલે દોઢ થયું કાપે જુઓ તમે કાપે નહીં કાપતો પછી તમે કહો આ બે જણ બોલતા ને શું બોલો આવું ના કરે એટલે
પણ આયરા તો ધાર્યું લઈને આવવાના હતા તમારા લગ્નમાં.
તો તાણી ભલા આદમી.
તો તાણી ચો તમારી કાપી દેવાના હતા.
કાપી દે નહીં, અવસર બગડે ભાઈ.
હા અવસર બગડે, અમે આમાં અવસર બગડે પેલો છોકરાનો.
તો
લો પટી ગયું.
ભલા જો આ તમે કહેતા મત બોલાવો શું બોલાવો આવું કરી
મને શી ખબર કે એવા થાય.
ભલા
તમને એવો લાગે ને અમારા બે ભાઈઓ છે રાગ એ કોઈ રાગ નહીં, ઝઘડા કરે આખો દાડી,
તો રાગ બનાવ, રાગ બનાવવો પડે તો.
ઝઘડા કોણ કરે તમે જોયું ના જોયું યાર શેમાં?
કોઈ બનાવ નહીં રાગ.
રાગ આસ્તે આસ્તે બને, એકે ફેરા
તો તાણી
હા
આમ આખો પછી આપણે પેલું નહીં પેલું કહેવત, એકે ફેરા ગા તો હો થાય પરું,
તો તો તાણી
હા,
ઓ ના થાય,
આમ પછી જેવો મસ્ત મેઠો અવાજ આવે.
એવું થાય યાર.
બગાડો થાય.
તો તાણી તો આ એવું થયું કે તાણી તમે કંકોત્રી આલે હું શું આવું કંકોત્રી વગર?
હમ એકે ફેરા
તમને કીધું અમે
હારું હેડજો, તમે સમાધાન કર દો અને કંકુતરી આલજો.
જો આ દોઢું બોલે નહીં બોલતા રહ્યા ભલા આદમી.
સમાધાન કર દો, હાથ હાથ મલાઈ દો.
નહીં કરું મારે, નહીં કરું
ના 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 પાડે નહીં કરવું મારે.
એટલે એવું ના હોય, હાથ
મારે.
આ બે
મલાઈ દેજો, હાથ
ના ના
મારા આરા,
મલાઈ દો,
ના પાડે.
આ બે મારા
આ
મલાઈ દો, મલાઈ દો,
આરા ઝઘડાઈ ને અમન તો અમન તો અમને પસાવશી આર્યા.
આ આ થતો નહીં પેલું ચાલે કોઈ આવું.
મલાઈ દેજો, હાથ મલાઈ દો, હાથ મલાઈ દો,
લો કંકોત્રી માં જોવે ખબર હું એમને એમ નહીં
હમણાં
કંકુતરી આલ દો.
આવું.
હમણાં મોકલાવું હવે.
હું કે એમને એમ નહીં આવું કંકોત્રી વગર હું નહીં પેલો.
કને બેહો
સવારે સવારે આઈ જાજો લગ્નમાં છોકરાના.
આપણે બે તો હે ત્યાં થઈ ગયા આજુબાજુ વાળો સમજ્યા કે ના આવે કે તમે.
હવે ઝઘડો નહીં કરવાનો.
હા આપણે બે થઈ જવાનું
એટલે એ લાલભા, આ તો ચેવા ખુશ ખુશ થઈ ગયા ઈ.
તો તાણી.
તો તાની આવી તો ખુશ રહેતા હોય તો અમને
હલવો રાશ્યો હે, મીઠાઈ રાશી, શાકપુરી રાશી, દાળ ભાત રાશ્યા એ ને બધું મંચુરિયન, પેલું મંચુરિયન કે કંચુરિયન એવું રાશ્યું એ.
બધું ના જોઈએ. મંચુરિયન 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 રાઈસ એ રહ્યું મને તો બહુ ભાવ આવ્યું.
હા, એ રાશી એ. હા ને ભાવે.
હારું હેડો,
અને પેલી
મને તો એવું નહીં ભાવતું.
જવું ખેતરમાં જવાનું
લચી પચી કે શું કહેવાય?
ગચી પછી
ગચી ગચી પછી શું કહેવાય છે કે કહું આવડતું નહીં ગચી બધી. હા ગચી બધી
ગચ, હા એની
લીચી પીચી પેલી
હીરી
ગીચી પીચી ના.
લીસી લીસી
તો લસ્સી યાર.
લસ્સી લે.
લા યાર.
હા
હા,
હારું હેડો, હું જઉં ખેતરમાં જવાનું કે.
હા તો કંકો નહીં આવું પાછો ને કંકો.
એ તો હું મોકલા છોકરા પાસે.
હા પકડાઈ દીધી.
હાલ હું જોઉં.
હા હડો
આ ભાઈ પેલું રાખ્યું જાંબુડો ગુલાબ,
જાંબુ ગુલાબ ને જાંબુ ગુલાબ યાર.
એ જાંબુ ગુલાબ.
લા ગુલાબ જાંબુ
અલા યાર ભૂલી ગયો યાર.
હા,
હેડો તાઈ ઊંઘો.
લા યાર.
કંકો આવજો ને કે નહીં આવું પાછો?
એ હારું હારું, હું હાલું આવી બસ.
ઊંઘ આવ મને ઊંઘ બગાડી મજા હવે.